નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે એકવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો નવા લસણની આવક વિશે વાત કરીએ તો છાપરા નંબર નવમાં પિલો નંબર એકથી પંદર સુધી આવક જોવા મળી રહી છે. ગઈકાલે કરતાં મિત્રો આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો આજે છાપરું મિત્રો પિલો નંબર એકથી પંદર સુધી ખચાખચ ભરાઈ ગયું છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે પિલો નંબર પંદરથી. તો ચાલો જાણી લઈએ કેવા લસણના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના નવા લસણના ભાવ જોવા માટે કેવી ક્વોલિટીના કેવા ભાવ ખુલ્યા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. શું ભાવ થયો? સત્યાવીસો ને એકસઠ, સત્યાવીસો ને એકસઠ, સત્યાવીસો ને એકસઠ, સત્યાવીસો ને એકસઠ ભાવ જો છે મિત્રો. સાઇઝમાં બહુ સારું છે. સત્યાવીસો ને એકસઠ એમપીનું લસણ છે. છે મિત્રો મીડિયમ સાઇઝ અમુક જોવા મળી રહી છે, વધારે ટોપ સાઇઝ જોવા મળી રહી છે. જો આ ગોલા સાઇઝ છે, સત્યાવીસો ને એકસઠ ભાવ જો છે. ગુલાબી ગુલાબી પત્તીનું લસણ છે. છવ્વીસો ને એકોતેર, છવ્વીસો ને એકોતેર ભાવ છે. ગુલાબી પત્તીનું લસણ છે મિત્રો. આ સાઇઝમાં સારું છે. થોડુંક મિત્રો પત્તી મિત્રો ઓલી થઈ ગઈ છે. જો તમે આ જોઈ શકો છો, છવ્વીસો ને એકોતેર ભાવ થયો છે. આ ક્વોલિટીનો એમપીનું લસણ છે.
પચીસો પચીસો સિત્તાવીસ છવ્વીસ ત્રણ હજાર દસ.
ચાર હજાર ને એક ભાવ થયો છે મિત્રો. મુંડા છે, અમે કળિયું જોઈ શકો છો. ચાર હજાર ને એક, ચાર હજાર ને એક ભાવ થયો છે મિત્રો. આ ક્વોલિટી તમે જોઈ શકો છો. આના ચાર હજાર એક હો. હા મિત્રો, ક્વોલિટી તમે જોઈ શકો છો. ત્રણ હજાર ને એકત્રીસ, ત્રણ હજાર ને એકત્રીસ ભાવ થયો છે. એમપીનું લસણ છે ત્રણ હજાર ને એકત્રીસ. મિત્રો આ સાઈઝમાં સારું છે જોવામાં. ત્રણ હજાર ને એકત્રીસ, ત્રણ હજાર એકત્રીસ મસ્ત ક્વોલિટી જોવા મળી રહી છે. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો મિત્રો આજે થોડુંક બજાર ડીમ ખુલ્લું છે મિત્રો. આવક વધારે છે, જેથી મિત્રો થોડુંક બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. અમુક વકલમાં ભાવ થઈ પણ જાય છે. તો મિત્રો આ છે આજની માહિતી. અમારી માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો આ ભાવ વીસ કિલોના જ છે હો આપણે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં.